ક્રિકેટર હાર્દિક પંડ્યા ભરૂચની ટીમમાં રમતો હતો. ટીમના સ્થાપક સાથેના વિડીયો કોલમાં સંસ્મરણો તાજા કર્યા. Thank you, તમારા 400 રૂપિયા તે સમયે બહુ કામ આવતા હતા હોવાનું જણાવતા ક્રિકેટર હાર્દિક પંડ્યા. Thank you, તમારા 400 રૂપિયા બહુ કામ આવતા હતા. આ શબ્દો છે ભારતીય ક્રિકેટ ટીમના ઓલરાઉન્ડર ખેલાડી હાર્દિક પંડ્યાના. વડોદરાના હાર્દિક અને કૃણાલ પાંડ્યા આજે વિશ્વના ખ્યાતનામ ખેલાડીઓ વધી ચૂક્યા છે, પણ તેઓ પહેલા ભરૂચ સહિતના જિલ્લામાં સ્થાનિક સ્તરે ક્રિકેટ રમવા માટે આવતા હતા. ભરૂચ જિલ્લાના જંબુસરની ઈગલ ટીમમાંથી બંને ભાઈઓ 2009થી 2011 સુધી ક્રિકેટ રમ્યા છે. ઈગલ ટીમના સ્થાપક અને જંબુસરના રહેવાસી ઝુબેર મૌલવીએ હાર્દિક પંડ્યા સાથે કરેલ વાતચીત સામે આવી છે. પંડ્યા બંધુઓ સાથે સંસ્મરણો વાગોળતા હાર્દિક પંડ્યા ભાવુક થઈ ગયો હતો. ઝુબેર મૌલવીએ જણાવ્યું હતું કે હાર્દિક અને કૃણાલ બંને મારી ટીમમાંથી 2009, 2010 અને 2011 સુધી રમતા હતા. તેઓ વડોદરાથી ટ્રેનમાં પાલેજ સુધી આવતા હતા. પાલેજ સ્ટેશન પરથી અમે તેમને લઈને ઈખર, ટંકારિયા કે વલણ જ્યાં મેચ હોય ત્યાં રમવા માટે જતા હતા. બંને ભાઈઓ ખૂબ પ્રતિભાશાળી હતા. તેઓ મેચ રમવા માટે કોઈ પૈસા લેતા ન હતા, પણ અમે તેમને ભાડા અને જમવા માટે રૂપિયા 400 આપતા હતા. 2009થી હું કૃણાલ અને હાર્દિકના સંપર્કમાં છું ને વાતચીત થતી રહે છે. બંને ભાઈઓની ભારતીય ટીમમાં પસંદગી થાય તેવી મારી દુઆઓ હતી ને અમારી દુઆઓ રંગ લાવી છે. બંને ભાઈઓ આજે ખૂબ નામના મેળવી ચૂક્યા છે. ગુરુવારે બપોરે 2:15 વાગ્યાના અરસામાં હાર્દિક સાથે વિડીયો કોલથી વાતચીત કરી તેના હાલચાલ પૂછ્યા હતા. જ્યારે તેઓ મેચ રમવા ભરૂચ આવતા ત્યારે તેમના પિતા મને ફોન કરીને તેમના દીકરાઓ કેવું ક્રિકેટ રમે છે તે ખાસ પૂછતા હતા. બંને ભાઈઓ હજી પણ ખૂબ આગળ વધે તેવી અમારી દુઆઓ છે હોવાનું જણાવ્યું હતું. ભરૂચથી રિપોર્ટર અવી સૈયદ, Sankalp News.
હાર્દિકભાઈ, કેમ છો? હાર્દિકભાઈ, શું છે, શાંતિ છે?
શાંતિ.
ઉપરવાળાની કૃપા છે તમારી ઉપર.
Thank you.
ના ના, રેસ.
તમારા 400 રૂપિયા બહુ કામ આવતા હતા.
હોય યાર.
તમે કહો ગરીબ, અમે 400 ને 500, મોટા ભાઈ 500 લેતા હતા, હું 400.
ના, પણ ઉપરવાળાની કૃપા રહેશે જ તમારી ઉપર.
Thank you.
બસ બસ, બસ મજામાં હાર્દિકભાઈ.
શાંતિ બધું?
બધું શાંતિ ને પપ્પા વખત મેં મેસેજ કરેલો કુણાલને.
અચ્છા, એ તો પપ્પા વખતે બહુ બધાનો આવેલો.
ના ના, મેં કરેલો હતો, મેં યાદ રાખીને કરેલો હતો.
Thank you.
આપો કુણાલને આપો.
ઠીક ને?
હા, સારી સારી સારી. હા, ઓકે ઓકે ઓકે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.